ભરૂચ તાલુકાના દયાદરા ગામની નેશનલ હાઇવે ઓથોરિટી સહિત વહીવટીતંત્ર અધિકારીઓની ટીમ પહોંચી પોલીસ બંદોબસ્ત સાથે મુખ્ય માર્ગ પરના ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા દયાદરા ગામ પાસે ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે હાઇવે ઓથોરિટી દ્વારા સત્યાવીસ જેટલા દબાણકર્તાને ત્રણ ત્રણ નોટિસ આપવામાં આવી હતી જોકે તેમ છતાં તેઓ દ્વારા દબાણ નહીં હટાવવામાં આવતા તંત્ર એક્શનમાં આવ્યું હતું વહેલી સવારે જ પ્રાંત અધિકારી મામલતદાર અને નેશનલ હાઈવેના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ભરતભાઈ પટેલ તેમની ટીમ સાથે જેસીબી સહિત મશીનરી સાથે પહોંચી ગયા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવાની કામગીરી હાથ ધરી હતી જેના પગલે ગામમાં ઉત્તેજના પ્રસરી જવા પામી હતી પણ કોઈ વિરોધ કે વિવાદ સર્જાયો ન હતો સાંજ સુધીમાં તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવશે તેમ હાઈવે ઓથોરિટીના એન્જિનિયર ભરતભાઈ પટેલે જણાવી ગ્રામજનો દ્વારા સહકાર મળી રહ્યો હોવાનું પણ કહ્યું હતું આ દબાણ હટાવવામાં આવ્યા બાદ પુનઃ દબાણ ન થાય તે માટે પણ તંત્ર દ્વારા જોવામાં આવે તે પણ જરૂરી છે ભરૂચથી જંબુસર રસ્તાના દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ જેમાં પ્રાંત મામલતર અને નેશનલ હાઇવેના સંયુક્ત અભિયાનથી આજ રોજ સમગ્ર દબાણ દૂર કરવામાં આવશે સાંજ સુધીમાં જે પાકા બાંધકામો અને ટેમ્પોરરી જે દુકાનોને પણ ખસેડવામાં આવશે કેટલી દુકાનો છે નોટિસ આપણે કઈ રીતે આપી સત્યાવીસ જેટલા હિસાબોની અમે નોટિસ બચવણી કરેલી હતા વગર અને આજ રોજ એને આગલા દિવસે જાણ કરેલ છે અને સાંજ સુધીમાં અમે દબાણો દૂર કરવામાં આવશે આજે સંયુક્ત ટીમ છે જેબી ફોરેસ્ટ અને મામલતદાર અને જિલ્લાના